અરે ભાઈ, આજે તો તું પૂરેપૂરો ગમવા લાગે છે.
અરે ના ભાઈ, બસ એમ જ.
એક શાયરી થઈ જાય?
ના ભાઈ, આજે નહીં, પછી ક્યારેક.
ભાઈ પ્લીઝ, એક શાયરી પણ તૂટેલા દિલ માટે.
તો સાંભળ, તારા પ્રેમમાં કંઈક તો વાત હતી જે હવે મારી યાદ બની ગઈ છે. ભીંજાયા હતા જે પળ પળમાં, એ પળ હવે રાત બની ગઈ છે. વાત તો ખાલી છોડવાની હતી, છોડીને નહીં, તમે તો દિલ તોડીને ચાલ્યા ગયા.
વાહ ભાઈ, શું વાત છે, દિલ ખુશ કરી નાખ્યું. ઓય, ક્યાં ખોવાઈ ગયો? ઓય, શું વિચારે છે? ઓય.
અરે અરે, સોરી ભાઈ.
ઓય, શું થયું કે મને?
તો સાંભળ, બે દિવસ પહેલા.
શું મજામાં? કઈ જાય છે તો?
બસ ભાઈ, આ બાજુ ફરવા નીકળ્યો હતો.
શું કે ધંધા પાણી?
બસ ચાલે.
હા ચાલ, બોકડે છે. અરે યાર, આ નેટવર્ક તો જો, રિપ્લાય આવતા કેટલી વાર લાગે છે.
મારામાં તો બરાબર પકડાય છે, પ્રોબ્લેમ નેટવર્કમાં નથી, સામેવાળામાં છે.
શું કાંઈ પણ.
ભાઈ ભાઈ લે. અરે યાર, લાગે છે ભાઈ ગોઠવાઈ ગયા.
ના ભાઈ, કંકોત્રી તો જો.
અરે કંકોત્રી જોવાની ક્યાં જરૂર છે, વગર કીધે હોય હું આવી જાત.
આ લગન મારા નથી, પેલા કંકોત્રી જો કોના લગન છે.
પેલા ભાઈ, સોરી.
અરે છોડ ભાઈ, જરૂરી નથી કે પ્રેમ કરો તો લગ્ન જ કરો. મારી ખુશી તો એની ખુશીમાં જ છે.
એ પણ ભાઈ, હવે તું મને શિખામણ આપતો હતો ને?
અરે સોરી ભાઈ, મેં તને શીખામણ આપીને એટલા માટે. પણ એક વાત સમજી જાજે, જે સમયસર રિપ્લાય નથી આપતી એ સમય આવવા પર સાથ શું આપવાની?
મારી ઘડિયાળ પહેરનારી બીજા નહીં, બંગડી નહીં પહેરે. મારી ઘડિયાળ પહેરનારી બીજા નહીં, બંગડી નહીં પહેરે. મેં પ્રેમ એવો કર્યો છે, બીજે લગન નહીં.
સોરી ભાઈ, મને ખબર નથી કે તારી જોડે આટલું બધું થઈ ગયું.
સોરી ના બોલીશ ભાઈ, આમાં તારો કંઈ વાંક નથી, બધો વાંક મારા નસીબનો જ છે.
ભાઈ, હવે તું.
હવે હું નહીં.
એ જ્યારે મારી યાદ એને આવશે. ઘડિયાળ પહેરનારી બીજા નહીં, બંગડી નહીં પહેરે. મારી ઘડિયાળ પહેરનારી બીજા નહીં, બંગડી નહીં પહેરે. મારી ઘડિયાળ.